હાલો બેન, હવે અમે નીકળીએ. આવજો તમે, આટો મારજો હો ને. ને આપણે સોમવારનું નક્કી કર્યું એ રીતે આપણે રાખીએ, બરાબર ને? ને અહીંથી છે ને નીસુ ને સુનિલ તેડી જાય ગામમાં, બરાબર ને? હું જાય ભેગી, પણ જાજી વાર હું છે ને બેન હોળિયું ન કાઢી શકું. મારે પાછું આ પગનો દુખાવો રહ્યો ને પાછું થાકી જાય. હવે આપણી ઉંમર થઈને ભલે ગમે એમ તો હવે થાક લાગે હો, પહેલાં ન લાગતો નહીં બેન, હવે તો એવો થાક લાગે, થાક લાગે, ખાવાના ખોટા થઈ ગયા, શરીરે નથી ખમતું હવે કીવાયમાં કંઈ. તી છે ને સુનિલ તેડી જાહે નીસુને હો, પાછો મૂકી જાહે ગામમાં. કોઈને બાંધણી જેવી લેવી હોય ને એવી લઈ લઈએ ને, બરાબર ને બેન? આપણે જો છોકરાઓને હું ગમે, અટાણની હું ફેશન હોય એ આપણે કંઈ ખબર પડે નહીં. ખોટે ખોટું આપણે પછી એને ઓલું કરવું એના કરતાં હું કહું કે લઈ લઈએ તો સારું ને, એને જોતું એવું, બરાબર ને બેન? હે? હા, સાચી વાત છે બેન. ના ના, એને જો હું એને એ જ કહેતી હતી કે તને જેવી બાંધણી ગમે એવી તું જો તારી રીતે લેજે, બરાબર ને? પછી જો ફેશનવાળી હોય ને તો વાંધો ના આવે. હવે જો આપણે એવડાને તો આપણે ઓલી હાદ્યું હાદ્યું ગમતી હોય, અટાણે તો કેવી કેવી ફેશનવાળી બાંધણીઓ નીકળી હતી, છોકરાઓને એવા ગમે. તે હું એને એ જ કહેતી હતી કે જો નીસુ, તું છે ને હું કહું તો તું એમ હું કહું જાજે તો ભેગી હું કહું તો તું લઈ આવજે, બરાબર ને? આપણે તો હાસું કહીએ તે હા, આપણે હવે સોમવારે મળ્યા અને બસ જે કામ હોય ફોન કરજો ને કંઈ પણ હોય આગળ પાછળ કેટલા માણસ થાય એ જરીક અમને જણાવી દેજો તો અમને હું થોડીક ખબર પડે કે આ એટલા જણા જ આવવાના છે, બરાબર ને? હે, હાચી કે ખોટી વાત બેન? પછી આપણે જો એટલા માણસનું રાંધીએ અને એટલા માણસ થાય તો આપણે થોડાક ખરાબ લાગીએ ને, ન સારું લાગે ને, એટલે તમે અમને છે ને એ રીતે કહી જ દેજો, કંઈ વાંધો નહીં હો. તમે ઓલું જાય મૂંઝાતા નહીં કે ચાર લઈ આવવાને, પાંચ લઈ આવવાને, હો ને, એટલે કહું. એ ના ના, એ હું કંઈ નથી, તા શું કહેવાય, અમારે એટલા જ લઈ આવો. અમારે છે ને એટલા દીમાંથી પુગાય નહીં, મારા પગ દુખે છે, નાના પપ્પાને જરીક ઠીક જીવું નથી, તો અમારે પછી કેટલી જગ્યાએ બેન પૂગવું. ના ના, તમે એ ઉપાધિ કરો માં કે અમે એટલા જણા આવ્યું ને તમે ના પાડો, તમે કંઈ ના નથી પાડી. અમારા છે ને ન થવામાં પુગાય થતું એમ, એટલે અમે એટલા ઘર ઘરના આવીએ, બહુ તો સાત આઠ જણા થાહું, જાજા નહીં થાય હો. તમે કંઈ ઉપાધિ ન કરતા.
હા જો વેવાઈ, કંઈ ઉપાધિ ન કરતા, અમે એટલા જ જણા આવ્યું. હું તો કહું ઘેર જ રાખી દ્યો, ક્યાંય પાસે રૂમેય નથી રાખવો, નથી હોલ રાખવો, ઘેર જ હગાઈનું રાખી દે. આપણે એટલા જણા છે પછી હું આપણે ઉપાધિ છે, હું તો એમ જ કહું.
શું કરે છે વહુ? હું કરતી તી માં? હું તો જો મંદિરે ગઈ તી ને પછી ઓલા નથી સંપાબેન, એન દીકરાને વહુને આમ તા જો વહુ વાત કરું. કાં બા, હું થયું દીકરાને વહુને? કોઈ ના ગયા તા, કોઈ ના રાંધી લીધું, લુગડા હકેલ લીધા, હુકવવાના હતા એ નાખી દીધા, કચરા વાયરા, પોતા કર્યા, અહીં જો બધું રાંધીને હેઠે રાખી દીધું. કહું બા આવે તો ખા, વળી તમારા દીકરાને કહું હાલો ખાઈ લ્યો ખાઈ લ્યો, તો કે ના બા આવે પછી ખાઉં. તી હું કહું નહીં વાઈટ જાઉં. તી અહીં ઓલી આવી ને મમતીની છોકરી, તી કે લે નણદુ તાઈ કે જવાબ નથી દેતી. હું કહું નણદુ કાં જવાબ દેતી, નણદુ કાં ભાભી, હું તો પાછી ભૂલી એવી જાઉં ને. એ કે ભાભી જવાબ નથી દેતી, નણદુ આવ્યું હતી. હું કહું અમારે અહીં બાય નીકળીએ તો ખબર હોય ને હાસુ ખોટું બા. તી કીને શું થયું? એ છે ને ઈને છે ને એવું થઈ ગયું બેન, તી તું વાત જવા દે, રોવે રોવે. તી બિસાડા મન ભેગા થયા ને તી ઘેર આવો ને જરીક મારી છોકરીને સમજાવો ને કે સમજે તો. તી મેં કીધું કે હાલ ને તો ભેગી આવું. તી રોવે રોવે પછી મેં સમજાવી કે દીકરી હું કંઈ ન હોય એટલે.
જો ભાઈ, તમે તમારી દીકરીને સંભાળો, હવે મને રજા આપો. અને તમારા પાયલને જો હવે હું કંઈ ઘરે મૂકી જાઉં એટલે બસ, હવે તમારા પાયલને સંભાળજો અને છે ને કંઈ એને ખીજાતા નહીં. જો ભૂલ થઈ ગઈ થઈ ગઈ, હે, આપણે એમ કહીએ થૂકેલું કંઈ પાછું આવે? ન આવે. એટલે ભૂલ થઈ ગઈ તમારી દીકરીથી, હવે તમે કંઈ એને ખીજાતા નહીં, કંઈ કહેતા નહીં. મારે તો જો સંતાન નથી તો હું એટલી હેરાન થાઉં છું. ગોયરું એક દીકરીને પાણો દીધો હોત ને ભગવાન મને, તો મારે ઉપાધિ નથી. તાતા મને પાયલ આવી નસીબમાં, તો પાયલ આવી રીતે ગોયરું પાયલ કહીએ મારે ઘેર આવીએ, મારે મારી દીકરીને વિશેષ જેવું રાખી, તો પાયલ આવી રીતે થયું ના હું તને તારા ઘેર પુગાડી દઉં. હા સર, મને એમ થાય કે મારી દીકરી જ છે, જ્યાં મન થાય ને પાયલ ત્યાં મારે ઘેર આવી જવાનું. હા માસી, તમે એમ બોલો, તમે એમ બોલો ને તો મને રડવું આવી જાય માસી. રોકાઈ જાવ ને આજ નથી, મને નહીં ગમે તમારા વગર. અને મારા પપ્પા તમે હતા ને એટલે મને કાંઈ ન બોલ્યા, નકર હું બહુ બીતી હતી, બહુ બીતી હતી માસી. સાચે માસી, તમે ને તમારે મન થાય ને ત્યાં આવી જવાનું. હું તમારી દીકરી છું, ગમે ત્યાં ગમે એવું કામ હોય ને હું આવીશ. પછી હું અને મને જરીક ઓની હે ને ખબર આપજો, એટલે ખબર પડે ને મને. એ એટલી ચીડ આવે, એટલી ચીડ આવે, એનો હું વારો તો લઈશ. પપ્પા ને મમ્મી ભલે સામે ઊભા હોય પણ હું એનો વારો લઈશ. મને કેવી રીતે તમે વાયદો કરીને મને ત્યાં લઈ ગયા હતા, હું કેવી રીતે મારે અહીં ઘરે આવવું પડ્યું. તો પપ્પા મમ્મી કેવા સારા, આપણા મા બાપ હોય ને એ આપણે સ્વીકારે, કોઈ દી ઓલું ન કરે. પણ એને મને કેવી રીતે રાખીને એટલા દી મને ખબર હે. સાચી વાત છે બેન, તમે છે ને મારી દીકરીને સલામત પુગાડી ગયા. તમે હતા ને એટલે તમારા ભાઈ તમને કંઈ આને ન બોલ્યા, નકર મારે ઉપાધિ હતી. હું એવી બીતી કે પાયલ આવી ને પપ્પા કંઈ કહે તો, કંઈ કહે તો. પણ માવતર છે હે, માવતર કોઈ દી કમાવતર ન થાય, થાય બેન હે? અમે તો કેદી ના એ રાત ને દી બસ વાઈટ જોઈએ કે મારી દીકરી આવતી રહે, મારી દીકરી આવતી રહે. મને ખબર હતી કે કેવો છે કેવો નહીં, પણ આપણી દીકરી ભૂલ કરી, આપણે નડેવાનું જ છે, આપણે ખબર જ છે. હવે કોઈ દી ભૂલ નહીં કરે જિંદગીમાં. સમજી ગઈ ને કે કેમ રહેવાય, કેમ છે, હું મા બાપ જેવું ન થવાય, થવાય? આપણે એક જ વાતમાં સમજીએ. પણ બેન, તમે સારું કામ કરી ગયા અને તમને હવે ભગવાન છે ને આશીર્વાદ દઉં છું હું તો હારામાં હારા બેન. બસ તમારે ભગવાન કંઈક આપે ને તો તમે એમાં ખુશ રહ્યો, હું તો એમ જ કહું છું હે. આપણે કોકનું કામ કરીએ ને કોક આશીર્વાદ દે ને એ આશીર્વાદ ફળે આપણે હો. એ જય શ્રી કૃષ્ણ વેવાણ, કેમ છો? મજામાં ને? એ લે લે લે, જય શ્રી કૃષ્ણ, આવો આવો આવો, કેમ છો? મજામાં ને? બસ મજામાં હો. તો તમે ભૂલા પડી ગયા? હા હો, તમે ભૂલા પડી ગયા. તે જઈને હું કહું કે જઈ હું તાજી હું તારા હાહુન ઘેર જાઉં કે મને મન થયું છે. તો એ કે હા મમ્મી હાલો હું તાર તો જાઉં. કે હું કહું ઘડીક વાર બેસી આવું, કે દીની નતા એવી નક્કી થયું તે દીની હું ક્યાં તમારા ઘેર પૂગી જ ન થઈ ગઈ. લે જેમ કે હાલે મારે તાજ ત્યાં જાઉં હું કહું તો કે હાલો મમ્મી જાતો તો ને આમ ઓફિસે, તે હું કહું હાલો હવે તો હું બેસતી આવું. તો કે હાલો મમ્મી મૂકી જાઉં. કે તે હું અમારા ભાઈને રાખડી દેવા ગઈ હતી, ત્યાંથી પછી અહીંયા આવી. હું કાલ ઘડીક વાર હું કહું બેસતી આવું. સારું નહીં વા, બેહો બેહો બેહો. તમે આવ્યા તી મને ગમ્યું હો. હું હમણાં કાલે જ જાનુને કહું, જાનુ તો હા હું તો ફોન કર્યો, માં ક્યાં કર્યો જો કહું ફોન, વાતે ન થઈ, હગાઈનું કંઈ નક્કી કરવાનું કહેતા હતા, પાછું અહીંયા હું કહું કંઈ થયું નથી કે હમણાં જ હું જો જાનુને કહેતી હતી તો કે હા મમ્મી બપોર પછી કરી દઈ, કે હમણાં લેસનમાં બહુ પડી ગઈ હાવ, ઓલા કંઈ ક્લાસ કરે છે ને તે કે મમ્મી મારે કામ હે.
તે જો ને હમણાં બિસાર નવરી નથી થતી, ઈમાં ને ઈમાં હોય તે ઈ રહી જોઈને બોલાવું હમણાં, બેહો ને તમે. હા, તે હું છે ને એટલે જ આવી છું કે હવે આપણે હગાઈનું કંઈક મુહૂર્ત જોવરાવીએ ને, બેન, બરાબર ને? હાચી ખોટી વાત? પછી છે ને બહુ તો ઝાઝો ટાઈમ થઈ જાય ને, તો કે ને આપણે ઓલું થાય, તેડમુક તેડમુક થાય, તો છોકરાઓને આપણે નાઈ ન પાડી શકીએ, અટાના જમાનામાં ના પડાય. તો તમે હું ભાઈને જરીક પૂછી લેજો ને, તો અમે છે ને આવીએ તો અમે છે ને મુહૂર્ત હું કહું જોવરાવી લઈએ આપણે હગાઈનું. પછી લગ્નનું હારો હાર હગાઈ પછી જોવરાવાય, એ પહેલાં તો આપણે જોવરાવી ન હગીએ. તો હું કહું વેલેરું બધું આપણે થઈ જાય ને. હા, તે સાચી વાત છે. ના ના, એ તો થઈ જ જાય ને. એમ થાય કે એક આપણે હગાઈ થઈ જાય તો પછી તમારે કંકુ પગલાં કરવાનું બાકી છે તો એ થઈ જાય. સાચી વાત છે તમારી. તે તો તમે જોવરાવ્યું કે આપણે અહીંયા બધાને હારે જોવરાવી લેવું? કઈ રીતે રાખવું એ તમે વાંધો નહીં, તમે કહેજો ને અમને. અમને કંઈ એવું નથી, જે દી રાખો તે અમને ફોન કરી દેજો એવું હોય તો, બરાબર ને? હા, એ તો બરાબર છે. તે હમણાં હું કામમાં હતી, અમારા ઓલા બે ઘર હતા ને, એ હમા નમા કર્યા ને કંઈક ઓલો સુનિલ જઈનો દોસ્તારને કંઈક નોખા રહેવા આવ્યા. અરે માં, એનો તો વાત જવા દ્યો. એને થોડાક દી ઘર રાખ્યું અઠવાડિયું, પણ હું ઘેર ગઈ ને તો ગંધારું ભરી મૂક્યું તું ઘર. તમે જોવો તો એવું ગંધારું ને તમે જોવો ને તો સારી કોર બધી વસ્તુ ઉડે. એમ કહું, આ તા બિસાડા શું કહેવાય, જઈનો ફ્રેન્ડ થાય, પણ એની માં કંઈ કામ નહીં કરતી હોય. હું એટલા દીમાં હું ઘર કરી નાખ્યું, કોયરું આપણે દીધું, પછી મફત દીધું તું અમે. તે એનું નક્કી થયું ને, એને હગાઈ છે ને એમ કહેતો તો જઈ, ખબર નથી ક્યાં વારે છે કે છે. હું કહું હારું. તી તો પાછા ઘેર વયા ગયા ને હું તો વાહેથી તાળું ખોલીને ઘર જોવા જાઉં, માં ઉડે ઉડે. હું ઘરમાં બાઈ કંઈ કામ નહીં કરતી હોય. અરે રા, સાચી વાત છે. હા, એનું નક્કી થયું હતી. એ કંઈક જાનું કહેતી હતી કે મમ્મી, સોમ મંગળમાં એની હગાઈ છે. મેં કીધું કે આ હારું હારું. તે ત્યાં જવાનું કરતી હતી જો, તે કે મારે ત્યાં તો જવું જ પડશે. તો આપણે છે ને એ પછીનું રાખીએ, કેમ કે એ પહેલાં તો મેળ ના આવે ને ત્યાં જવું હોય તો, એટલે ના તમને વાત કરી દઉં, વળી એમ ના થાય કે જો પછી તમે જોવડાવી લ્યો સોમ મંગળનું ને તો વળી એનું મુહૂર્ત નાનું મુહૂર્ત તો બે બિચારી જઈ ન હગે ને એકબીજાને, કેમ કે પાકી બેનપણીઓ હોય એ બે બે સિવાય બીજું એને બેને કોણ છે? એટલે હું કહું કે કહી દઉં. ના ના, સાચી વાત છે, એ પછી અમે જોવડાવીએ, બરાબર ને? એને છે ને કવાવડ થઈ ગઈ બિસાડીને, પાંચમે મહિને બેન હાલતી હતી ને પડી ગઈ, કંઈક એવું થયું તી. મમ્મી એવા બીની હાહુ તો બિસાડી હાવ ભાંગલ પૂતળા જેવી છે, તી કંઈ કરી ન હગે ને. તી કે કે મારી મમ્મી એવા ખાતી ન પીતી લે હુતી જ રે બિસાડી શેટીએ સડીને. મેં તું કંઈ ખા પી તો આમાં હારું રે, બરાબર ને? ને હમણાં થોડાક દી કંઈ કામ ન કરતી. હું કહું હે હાસું ખોટું બિસાડી હે માંદી પડી જાય ને પછી જો કળનો દુખાવો રહી જાય તો માં પછી પાછું આ કંઈ કળ લેવા જવાય કંઈ બીજે? તો મેં તું ખા હરખું તો વાંધો ના આવે. એ કે માસી, મારે 100 વર્ષે સારું થયું તું, ભગવાને કર્યું તું. મેં કીધું કે માં કંઈ વાંધો નહીં, ભગવાનનું દેવું હે તો આવતે વર્ષે પાછું ભગવાન દેહે તને. હું કહું એવી ઉપાધિ કરમાં એવી રોતી હતી, સમજાવી એટલે અડધી કલાક ત્યાં બેઠી ને ચા પાણી પીધા ને હું કહું વહુ વાઈટ જોતી હે, પણ શું કરું હવે? હું કહું જઈ આવી હું પછી ત્યાં. હા, એ તો બરાબર, પણ બા પછી ત્યાં ગયા આપણે મંદિરે જવું હોય, તમે ત્યાં અપડેટ કરીને વહી આવ્યા અહીંયા, પછી આપણે મંદિરે જવું હોય, શ્રાવણ મહિનો છે, તમે પાછા કંઈક ઓલા શું કર્યો, કોઈ હોય તો આવવાય ન દ્યો કે આવતા નહીં હો, અમારે મંદિરે જવું હોય, ના જવું હોય, ત્યાં તમે અડી આવ્યા પછી કહેતા નહીં તમે હવે.
ઈ તો હું હમણાં નાઈ ધોઈ લઈ હતી, નાઈ ધોઈને જ ફરાર કરી. સૂકી ભાજી વઘાર નાખી કે વઘારવાની છે મારી દીકરી? ઈ તો હું નાઈ લઈ, ક્યાં હું ક્યાંય અડી. મને છે ને ગંગાજળ નાખ દેજે જરીક ડોલમાં. તો નાઈ ધોઈ લઉં ને પછી ખાય, ત્યાં સુધી નહીં ખાઉં હો. મારો દીકરો ક્યાં ગયો? ઈરિયા ઉપર હુતાય કે બા આવે ને પછી ખાવું, કંઈ વાંધો નહીં. હજી હું રહોડામાં આવી તો તમે આવ્યા. હું સૂકી ભાજી જ વઘાર દેતી. મને તો બા ભૂખ લાગી હવે, ફૂલ ભૂખ લાગી. પછી કામ કરતી હોય આખો દી, મને તો ભૂખ લાગે ને તમે તો આખો દી ક્યાંય બેસી આવો, ચા પાણી પી આવો, કોફી પી આવો તો પેટ ભરાઈ જાય તમારું. હવે તમે જટ નાઈ લ્યો, પાછું નાવામાં કલાક કર્યો. માથું ધોવો અટાણે? હા માં, જીરીક માથામાં પાણી નાખું ને આડી આવી હતી. પછી આપણે પાછું મંદિરે ને દીવા બત્તી માં કરવા હોય તી, પછી એના કરતાં જીરીક માથું ધોઈ લઉં તો વાંધો ના આવે. તો હું કરવા ન્યા જાવ, હું કરવા ન્યા ગયા કહેવાય ને તમારે શ્રાવણ મહિનો છે તે ન મેળાવે. હું પછી આવે બે દી પછી પૂરો થાય તો હદશે. તમે કાં તે ઊભીને વાત કરી લેવાય, ન્યા છે અંદર પાસે જવાની શું જરૂર હતી? કંઈ વાંધો નહીં, થઈ ગયું હવે. હાલ મારી દીકરી, મને ગંગાજળ નાખ દે ડોલમાં તો નાઈ લઉં. ને જો ગાયનું ગૌમૂત્ર ક્યાંય હોય ને તો લેતી આવી તો હઈ હારામ હારું. હવે હું ત્યાં ગૌમૂત્ર ગોતવા જાઉં. હાલો નાખી દઉં ગંગાજળ, ઝટ નાઈ લ્યો. હાલ નાઈ લઉં. આ ડોહીએ તો કવરાવ્યા. હવે નાવામાં એક કલાક કરીએ. હાલો હાલો, મંડો જરીક હાલ કરો, પાછું શરીર હતી બે પગલા ન ભરી હગે. એની માં તો આંયથી લઈ લ્યો ને ડોલ.
હાલો, હવે અમને રજા આપો, જય શ્રી કૃષ્ણ. જાય અને તમે આવજો બધાય, હો ને. હા હા, આવજો વેવાઈ, ભૂલ ચૂક માફ કરજો. હસવાના હરખા બરાબર ને જયમાન હરખું ને મને તો એ ઉપાધિ થાય અને કંઈ પણ ભૂલ થઈ હોય તો માફ કરી દેજો, હું તો એમ કહું. અરે ના ના, એમાં કંઈ એવી ઉપાધિ ન કરવાની હોય. હાલો હવે, હાલો હવે અમે નીકળીએ હો, બહુ મોડું થઈ ગયું છે.
હાલો મમ્મી, હાલો પપ્પા, હાલો અંકલ આંટી, જઈએ અમે હો. આવજો સુનિલ કુમાર અને બધા પાછા આવજો હો, ભાઈ પાછા.
હા હા બેન, મજા આવી. તમે આવજો બધાય, આટો મારજો હગાઈ પહેલાં હો.
એ હો. હાલ નીસુ, મારી દીકરી આવજે હો, ધ્યાન રાખજે ને તને છે ને સુનિલ તેડી જાહે માં બધું ખરીદી કરવાનું હો મારી દીકરી. હા હા હા, આવીશું, આવજો તમે પાછા હો ને. હા હા હો, તાર જી લેવું હોય સૂટથી લઈ લેજે, એમ ન કહેતી કે મમ્મી મને કીધું ન કીધું ને, જે ગમે નહીં તારે લઈ લેવાનું છે. હા હા. હાલો બેન, નીકળીએ અમે હો. હાલો આવજો હો. એ હો, આવજો આવજો, વેલા પાછા આવજો.
એ હાલો આવજો હો, જય શ્રી કૃષ્ણ. એ હો આવજો, જય શ્રી કૃષ્ણ હો.
હાલો આવજો હો.
એ આવજો.
હાલો અંકલ આંટી, આવજો હો ને, ઘરે આવજો, આટો મારી જાજો હો ને. હા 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 હા, કુમાર આવશે પાકું, આવજો હો, પાછા આટો મારજો હો ને. બાય બાય.